મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. પશુપાલકો માટે સરસ મજાની મિત્રો કેટલ શેડ અને પાણીની ટાંકી બનાવવા માટે રૂપિયા 30,000ની સબસિડી છે આપવામાં આવે છે. હાલની અંદર આ યોજના પણ શરૂ છે. વિગતવાર યોજનાની માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા ખેડૂત મિત્રો અને પશુપાલકો સુધી અવશ્ય શેર કરવાનું ભૂલતા નહીં ને ચેનલની અંદર નવા આવેલા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. વોટ્સઅપનું ગ્રુપ બનાવેલું છે ખેડૂતો માટે, જોઈન થઈ જજો, બિલકુલ ફ્રી છે. પશુપાલકો માટે વિશેષ સરસ મજાની યોજના આવી છે, પશુ રહેણાંક માટે કેટલ શેડ. એટલે કે મિત્રો, આ પ્રકારનો શેડ તમને બતાવેલો છે. આ બનાવવા માટે અને વિશેષ પાણીની ટાંકી બનાવવા માટે સરકાર છે સહાય આપે છે. હાલ આ યોજનાના ફોર્મ ikhedut portal પર પશુપાલન યોજનાની અંદર આ યોજના છે શરૂ થઈ છે મિત્રો. જે યોજનાનું નામ છે પશુપાલકના રહેણાંકો માટે કેટલ શેડ અને પાણીની ટાંકી બનાવવા માટેની સહાય. આ લાભ છે મિત્રો અનુસૂચિત જાતિના જે પશુપાલક હોય એને જ મળવાપાત્ર થશે. કુલ ખર્ચના 75%, મહત્તમ રૂપિયા 30,000ની સહાય છે મળવાપાત્ર થશે. જે બેમાંથી ઓછું હશે એ તમને મળવાપાત્ર થશે. અનુસૂચિત જાતિના પશુપાલકોને કેટલ શેડ અને પાણીની ટાંકી, બરાબર, એ બનાવવા માટે. આના માટેના ફોર્મ છે ikhedut portal ઉપર શરૂ છે મિત્રો. ઓનલાઈન જ ફોર્મ ભરવાના છે. 15/6/2025 છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે મિત્રો. વધારે માહિતી માટે તમારે ikhedut portal છે એનો સંપર્ક કરવાનો છે. વિશેષ અમારું ખેડૂતો માટેનું ગ્રુપ જે ટેલિગ્રામ ચેનલ છે અને વિશેષ વોટ્સઅપનું ગ્રુપ બનાવેલું છે, લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો ફ્રી.